નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉમરેઠ પોલીસ લાઇનમાં જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં બાલ ક્રીડાંગણનું લોકાર્પણ. ઉમરેઠ શહેરમાં પોલીસ લાઇન ખાતે બાળકો માટે નિર્મિત એક નવા બાલ ક્રીડાંગણનું લોકાર્પણ ગુરુવારના રોજ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આણંદ જિલ્લા પોલીસ વડા શ્રી જીજી જસાણી, નાયબ પોલીસ અધિક્ષક ડીવાયએસપી શ્રી અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અદ્યતન બાલ ક્રીડાંગણનું નિર્માણ પોલીસ કર્મીઓના પરિવારો અને ખાસ કરીને તેમના બાળકોની સુવિધાને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું છે. આ બાલ ક્રીડાંગણ બાળકોના શારીરિક અને માનસિક વિકાસમાં મદદરૂપ થશે. લોકાર્પણ સમારોહમાં પોલીસ વડા શ્રી જસાણીએ જણાવ્યું હતું કે પોલીસ કર્મીઓ દિવસ રાત કાયદો અને વ્યવસ્થા જાળવવાની ફરજ બજાવતા હોય છે, ત્યારે તેમના પરિવારોની સુખાકારીનું ધ્યાન રાખવું પણ અતિ આવશ્યક છે. તેમણે ઉમેર્યું હતું કે આવા ક્રીડાંગણોથી બાળકોને રમવા માટે સલામત અને સ્વચ્છ વાતાવરણ પ્રાપ્ત થશે, જેનાથી તેમનું બાળપણ વધુ સુખદ બનશે. આ પહેલ પોલીસ વિભાગ દ્વારા તેમના કર્મચારીઓ માટે લેવાયેલા એક સકારાત્મક પગલાંને દર્શાવે છે. આ ક્રીડાંગણ પોલીસ લાઇનમાં રહેતા પરિવારોમાં ખુશીનો માહોલ છવાયો છે. સ્થાનિક પોલીસ અધિકારીઓએ આ પ્રોજેક્ટને સફળ બનાવવા માટે સહયોગ આપનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ક્રીડાંગણ માત્ર બાળકો માટે જ નહીં, પરંતુ પોલીસ કર્મીઓના પરિવારો વચ્ચેના સામાજિક સંબંધોને મજબૂત બનાવવામાં પણ મદદરૂપ થશે.
રોજ ઉમરેઠ પોલીસ લાઇનમાં રહેતા પોલીસ કર્મચારીઓના બાળકો સારી રીતે રમી શકે તે માટે ઉમરેઠ પીઆઈ બુલન સાહેબ એક ક્રીડાંગણ તૈયાર કરેલું છે, જેનું આજરોજ આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાની સાહેબે એનું ઉદ્ઘાટન કરેલું છે અને આ લાઇનમાં રહેતા તમામ બાળકોને નોટબુક, પેન્સિલ તેમજ અન્ય ડ્રોઈંગના સાધનો પ્રોવાઈડ કરી તેમને પ્રોત્સાહિત કરેલા છે અને જીવનમાં અભ્યાસની સાથે સાથે રમતનું પણ કેટલું મહત્વ છે તે સમજાવી તમામ બાળકોને પ્રોત્સાહિત કરેલ છે.